સર્વે હરિભક્તોને જય Swaminarayan. આજના વિડીયોમાં જોઈએ માગશર માસની કૃષ્ણ પક્ષની એકાદશી એટલે સફલા એકાદશી, એમની વ્રત કથા અને એમનું મહાત્મય. માગશર માસની કૃષ્ણ પક્ષની એકાદશી સફલા એવે નામે ઓળખાય છે અને આ એકાદશીના અધિષ્ઠાતા દેવ એ શંખપર્ણ ભગવાન છે. તો તે દિવસે તેમનું પૂજન તેમની પત્ની સુનંદા સાથે અગથિયાના પુષ્પોથી કરવું, નૈવેદ્યમાં ગોળના લાડુ અને અર્ઘ્યમાં જામફળ આપવું તથા સુવર્ણનું દાન કરવું. આ વ્રત કરવાથી ગમે તેવું પાપી દુરાચારી હોય તે પણ અંતે અવશ્ય મોક્ષ ગતિને પામે છે. એ વિશે એક પવિત્ર કથા છે, એ જોઈએ. ચંપાવતી નગરીનો માહિષ્મત નામનો રાજા હતો. એમને ચાર પુત્રો. એ રાજા પોતે અતિ ધર્મવાળો અને તેમના ત્રણ પુત્રો છે એ પણ હંમેશા પિતાને અનુસરતા અને એમની આજ્ઞાનું પાલન કરતા. પણ ચારેયમાં સૌથી મોટો પુત્ર એ લુંપક, દુરાચારી, વ્યભિચારી, માંસાહારી અને કુકર્મી હતો. સાધુ, બ્રાહ્મણ અને વિષ્ણુના ભક્તોનો મોટો દ્રોહી. તેથી પિતાએ નગરજનોને અને સગાવાલાઓએ એમનો ત્યાગ કરેલો. રાજાએ પોતાના દીકરાને રાજ્યમાંથી કાઢી મૂકેલ એટલે એમને લાગ્યું કે મારું હવે કોઈ સહાયક નથી, એમ જાણી એકલો જ એ વનમાં જતો રહ્યો. દિવસે વનમાં રહેલા જીવોની હત્યા કરી અને દેહ નિર્વાહ કરતો અને રાત્રે એ જ શહેરમાં આવી અને લૂંટફાટ કરતો, માણસોને મારી નાખતો અને ભંજવાડ કરતો. ક્યારેક તો કોઈ એમને પકડી લેતું છતાં રાજપુત્ર જાણી અને છોડી દેતા. એ જ્યાં વનમાં રહેતો ત્યાં એક પુરાતની પીપળો હતો. જ્યાં પીપળો હતો એ સ્થળ ખૂબ જ પવિત્ર. એક દિવસ આ દુરાચારીને માગશર માસના કૃષ્ણ પક્ષની દસમના દિવસે શરીરમાં અતિશય ટાઢ ઉપડી. એમની પાસે ઓઢવા પહેરવા માટે કંઈ પણ મળે નહીં. તે દિવસે બપોરમાં જીવ હત્યા કરી અને કંઈક ખાધું, પણ ટાઢની પીડાથી અશક્ત થયેલો હોવાથી સાંજે ખાધા પીધા વિના એમને એમ પીપળા નીચે પડ્યો રહ્યો અને રાત્રે નિંદ્રા પણ ના આવી. બીજા દિવસે બપોરે સૂર્યના તાપથી કંઈક ટાઢ ઓછી થઈ એટલે ધીમે ધીમે ભોજન માટે જંગલમાં ફરવા લાગ્યો. પણ તે કોઈ જીવની હત્યા કરી શકે એટલી એમનામાં શક્તિ નહોતી. તેથી થોડાક ફળો લઈ અને પીપળા પાસે આવ્યો. ફરીવાર સાંજે ટાઢ પડતી હોવાથી શક્તિરહિત થઈ ગયો અને કંઈ પણ ખાવાની હિંમત ચાલી નહીં. ફળોને પીપળાના થડ પાસે મૂકી અને કહે કે હે પ્રભુ, આ ફળો તમે આરોગો અને મારી ઉપર કૃપા કરો. એમ કહી એમને એમ પડ્યા રહ્યો, પણ ઊંઘ ન આવી. આમ દુઃખમાં ને દુઃખમાં રાત વીતી ગઈ અને સવાર થઈ. જ્યારે મધ્યાહન સમય આવ્યો ત્યારે કંઈક ટાઢ ઓછી થઈ એવી રીતે તેનાથી અજાણતા એકાદશીનું વ્રત થઈ ગયું. પીપળો એ ભગવાનની વિભૂતિનું સ્વરૂપ કહેલ છે, તેથી ભગવાને એકાદશીનું વ્રત માન્યું. રાત્રે નિંદ્રા ન આવી એટલે એમને જાગરણ માન્યું અને ફળોને નૈવેદ્ય માનીને તેમના ઉપર પ્રસન્ન થયા. એ પીપળાની સમીપે રહેલા ફળોને બારસને દિવસે મધ્યાહન સમયે આહાર કર્યો. ત્યાં તો ત્યાં જ એક નાના પ્રકારના અલંકારોથી અલંકૃત એક દિવ્ય અશ્વ આવ્યો અને પેલા દુરાચારીને કહ્યું કે તારા ઉપર એકાદશીના વ્રતની અને જાગરણ તથા ભગવાનને નૈવેદ્ય ધરાવવાથી પ્રભુ પ્રસન્ન થયા છે, માટે મારા ઉપર બેસ અને રાજ્યમાં ચાલ. તારા પિતા તને રાજ્ય અભિષેક કરશે. તું રાજા બને એટલે ધર્મથી રાજ્યનું પાલન કર. આવું અશ્વનું વચન સાંભળી વિસ્મય પામી અશ્વ ઉપર બેઠો. ત્યાં તો એમનું શરીર સ્વભાવ બધું બદલાઈ ગયું અને રાજ્યમાં જઈ અને પોતાના પિતા પાસે ઊભો રહી પગે લાગ્યો ને પોતે કરેલા બધા જ કુકર્મોની માફી માગી. એટલે પિતાએ પ્રસન્ન થઈને તેને રાજ્ય સોંપ્યું. ત્યારબાદ તે ધર્મથી હંમેશા પ્રજાનું પાલન કરવા લાગ્યો અને એમ જાણ્યું કે આ બધો પ્રતાપ એકાદશીના વ્રતનો જ છે. અને હંમેશા પોતાની પત્નીની સાથે શ્રદ્ધાથી એકાદશીનું વ્રત, પૂજન અને દાન પ્રેમથી કરવા લાગ્યો. આમ એક દુરાચારી પુત્ર એ ધર્મવાળો પુત્ર થયો. ધન, ધાન્ય વગેરે સંબંધી સુખ ભોગવી વૃદ્ધ અવસ્થામાં રાજ્ય પોતાના પુત્રને સોંપી પત્નીની સાથે વનમાં જઈ અને તપ કરી અંતે વૈકુંઠ ધામને પામ્યો. જય Swaminarayan.